ચલો, ગામ બારોટ, તાલુકો વંથલી અને જિલ્લો જુનાગઢ. જોવો તલ. ભીમ બાપા, આ ગામ કયું?
હો. વલોટ,
તાલુકો,
તાલુકો વંથલી, જુનાગઢ.
જિલ્લો? હવે આપણે આ બાપા ક્યાં તલ છે આ?
બે નંબર.
બે નંબર.
હા.
અને આ તલનું વાવેતર આપણે કેદી કર્યું હતું? કેટલો મહિના થયા છે આને?
અને બે મહિનામાંથી ઓછું છે ચાર દી.
ટૂંકમાં ચોપ છપ્પન દીના થયા ને?
હા,
બરોબર છે. અને આમાં જો સિરીઝમાં જોવો ભાઈ, કાંઈ ન ઘટે, આમ સિરીઝ લાગી ગયા એકલા છે. છપ્પન દીના તલ થયા છે, ફ્લાવરિંગ જબરજસ્ત છે અને માલે ખૂબ થઈ ગયો આમાં. આ જુનાગઢ જિલ્લાનું વંથલી તાલુકાનું ગામ છે બારોટ, બરોબર બાપા? હાલો આગળ આપણે જઈએ. આ તલનો ઘેરો નંબર વન છે બાપા. કેટલા વીઘાના તલ છે આપણે?
ચાર વીઘા.
ચાર વીઘાના તલ છે અને તલમાં કાંઈ ન ઘટે. અને પાણી કયું પાવ બાપા આને તમે?
વીસમું.
તળાવનું મીઠું.
હા
જો આ તળાવનું મીઠું પાણી પીએ છે અને કોહળિયું કહેવાય.
હા.
બાપા, રાવણા કેવા થયા આમાં?
રાવણો એક નંબર હો.
પછી રીંગણા?
રીંગણામાં બાકી નહીં, રીંગણો જ વખાણાય છે અટાણે.
બારોટના પ્રખ્યાત શું? બારોટની કઈ કઈ વસ્તુ પ્રખ્યાત?
હે,
બારોટની વસ્તુ કઈ કઈ પ્રખ્યાત?
રાવણું, રીંગણું બે પ્રખ્યાત.
હા હા, દિલ્હી સુધી, દિલ્હી સુધી.
દિલ્હી લગન રીંગણું જાય.
આ બારોટ ગામનું રીંગણું અને બારોટ ગામના રાવણા છે દિલ્હી પૂગે, બરોબર ને બાપા? અને જો આ મોલમાં કાંઈ ન ઘટે, ચીકુડીમાં ચીકુ એવા આવે, આંબામાં કેરી એવી આવે. આ ઉનાળું તલ તમે જો આમ ઘૂઘરા જેવા તલ ઊભા. ટૂંકમાં આ વાડી આવવાનું મન થાય. ચોમાસામાં પાણી ફરે છે અહીં સેલ આખી. બાપા સેલ ફરે ને બાપા આમ ચોમાસામાં?
લઈ લો પડે.
આમાં ચોમાસામાં આખી જુનાગઢનું પાણી બધું અહીંયા આવે છે, સેલ ફરી જાય આખે આખી. અને આગળ ઉબેણ નદી છે આમ, બરોબર? આ પશ્ચિમ દિશામાં નદી આવી જાય છે આપણે, આમ નાસણીઓ આવી જાય છે. વચમાં ભાઈની વાડી છે. ચોમાસામાં થોડુંક ઉત્પાદનમાં કાંઈ ન થાય કારણ કે સેલ ફરી જાય અહીંયા. પણ અહીંયા શિયાળુ પિત્તમાં ઘઉં, જીરું, ધાણા, ચણા બધું થાય. અને ઉનાળામાં તમે જોવો આમ ફરતા બગીચામાં રાવણા, ચીકુ, આંબા, આમાં કાંઈ ન ઘટે. અને અહીંની વસ્તુ બધી મીઠી. રીંગણા એટલા મીઠા થાય અહીંયા, રાવણા મીઠા થાય છે, દિલ્હી સુધી ભૂગે અહીંથી રીંગણા અને રાવણા બે. વંથલીની જે મેંગો માર્કેટ છે એમાં વધારે પડતી કેરી આપણે આ બારોટ ગામની આવે અને રાવણા અહીંયાને વધારે આવે. અને નંબર વન રાવણા આવે. બાપા, રાવણા ભાવ શું છે? રાવણાનો ભાવ
અટાણે એક હજાર રૂપિયા છે એક કિલાનો.
કેટલા?
એક હજાર રૂપિયા એક કિલાનો
રાવણાના ભાવ તમે જો એક કિલાના એક હજાર રૂપિયા ભાવ છે અત્યારે. તારીખ છે આજ એક પાંચ બે હજાર ને પચીસની વાત કરું તમને, બરોબર બાપા? આમાં રાવણ બાપા, રાવણામાં પૈસા મળે આપણને?
રાવણો મળે, ફૂચગઢ મળે.
એમ એમ. અને રાવણા તમારે મીઠા થાય
મીઠા એક નંબર એટલે એક નંબર. દિલ્હી લગન વૈયા જાય રાવણા પાર્સલ થઈ.
એમ? વાહ ભાઈ વાહ. અને તલ કેટલા થાય બાપા, તમને શું લાગે તલ કેટલા થાય આ?
આ તલ થાય સત્તરથી અઢાર મણ તલ થાય.
એમ.
હો
તલ વાલે વખતે તમારા હોય?
હા, હોરો હોય.
વાલે વખતે સારા તલ હોય હે?
હા, હું પાંચ વર્ષથી એક ધારા તલ જ વાવું.
હા હા. કેટલા કેટલા થાય વાલે વખતે?
સત્તર મણ થાય, અઢાર મણ થાય, ભાવે સારા આવે.
અને ભાવે હારા આવે ને. અને ઘઉં શિયાળામાં શું હતું આમાં?
શિયાળામાં ખાલી હાવ પડતર પાણી ભર્યું હતું ને ઉનાળું જ, નકર ન થાય.
પડતર પડ્યું તો હાવ ઉનાળું જ પિત્ત કરવાનું. અને સિક્કુડીમાં સિક્કું કાઢી સિક્કું હોય સિક્કું લઈ લેવાના.
હો,
ચોમાસામાં બાપા કાંઈ ન થાય ને?
કાંઈ ન થાય.
બરોબર. શિયાળામાં બાપા જો પાણી ભર્યું તો આમાં શિયાળામાં એટલે ઉત્પાદન ન કરી શક્યા. અને તલ તમે જો આમ બલઢા તમે સીરીજ જો આમ કાંઈ ન ઘટે.
મોહન બાપા એવા.
હે, તો આપણે આ ગામ બારોટ છે, તાલુકો વંથલી અને જિલ્લો જુનાગઢ. મોહન બાપા બોલો બે શબ્દ, તમે બોલવું હોય તો કંઈ નહીં બોલે મોહન બાપા, કંઈ કાંઈ વાંધો નહીં. આ તલ આપણા હે ને, તલ હારા છે, બહુ હારા છે. ભીમ બાપા બીજું કંઈ કેવું જ કયો તમે? હાલો હવે કંઈ કેવું તમારે વધારે કંઈ હવે
હે, હવે એમાં શું કે હવે
તો રેડી. હાલો, અહીંના રાવણા પ્રખ્યાત, રીંગણા પ્રખ્યાત ને બધી વસ્તુ થાય તમારે, બરોબર ને?
તમારે ગમે ત્યાં પૂછવાનું રીંગણાનું, પલોટના રીંગણા કેમ,
હા હા હા, વાહ ભાઈ વાહ.
અમદાવાદ જઈને પૂછું, જામનગર જઈને પૂછું.
હા, આખા ગુજરાતમાં જાય રીંગણા અને રાવણા, ગુજરાત આખામાં જાય અહીંથી પ્રખ્યાત છે. આ જમીનને ફાવે છે, કોબા કહેવાય બાપા, કોબા કહેવાય ને?
હા
આ જમીન મીઠિયાર જમીનને મીઠું પાણી, તળાવનું પાણી પીઆમાં તલમાં તમે ઘેરામાં એમ થાય કે વાહ ભાઈ વાહ, કાળે ઉનાળે તલ ઊભા આવા. આ સત્તર અઢાર મણ તલ કરે બાપા દર વખતે. એમ જો સત્તરથી અઢાર મણ તલ હોય એમ સીરું જો આમ બલટા જો કાંઈ ઘટે જ નહીં આમાં. હે મોહન બાપાને સીન લઈ લો.
હા
વાહ ભાઈ વાહ. બાપા યુટ્યુબમાં જ આ તમારો વિડીયો તમે જોવા જ, કાંઈ નહીં ઘટે. આખું ભારત જોહે આ.
હમ.